દ્વિપક્ષીય રક્ષા સહકાર મજબૂત કરવા માટે ભારતના સેનાપતિ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી નેપાળની મુલાકાતે પહોંચ્યા. ભારતના સેનાપતિ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી બુધવારે કાઠમંડુ પહોંચ્યા, જેનો ઉદ્દેશ્ય ભારત અને નેપાળ વચ્ચે પરસ્પર સમજણ વધારવાનો અને દ્વિપક્ષીય રક્ષા સહકાર મજબૂત કરવાનો છે. આ મુલાકાત બંને પાડોશી દેશો વચ્ચેની લાંબા સમયથી ચાલતી સૈન્ય સંબંધોને વધુ મજબૂત બનાવે છે. જનરલ દ્વિવેદીનું ત્રિભુવન આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર નેપાળ સેનાએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. તેમની મુલાકાત દરમિયાન તેઓ તેમના નેપાળી સમકક્ષ જનરલ અશોક રાજ સિગ્દેલ, રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ, પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી અને રક્ષામંત્રી મણબીર રાઈ સાથે મુલાકાત કરશે. આ મુલાકાતનો એક મુખ્ય આકર્ષણ રાષ્ટ્રપતિ પૌડેલ દ્વારા જનરલ દ્વિવેદીને નેપાળ સેનાના જનરલની માનદ પદવી આપવાનો છે, જે ઓગણીસો પચાસથી ચાલતી પરંપરાને આગળ વધારશે. આ સન્માન ભારતીય અને નેપાળી સેના વચ્ચેની ઘનિષ્ઠ મિત્રતા અને સહકારનું પ્રતીક છે. ઉચ્ચસ્તરીય બેઠકો ઉપરાંત જનરલ દ્વિવેદી નેપાળી સેનાના કમાન્ડ અને સ્ટાફ કોર્સના અધિકારીઓને સંબોધન કરશે અને પોખરા ખાતે એક પૂર્વ સૈનિક રેલીમાં ભાગ લેશે, જ્યાં તેઓ નેપાળમાં રહેતા ભારતીય સેનાના પૂર્વ સૈનિકો સાથે વાતચીત કરશે. આ મુલાકાત ભારત અને નેપાળ વચ્ચેના રક્ષા ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની અપેક્ષા છે, જે પરસ્પર હિતના મુદ્દાઓ પર વધુ સહકાર અને સમજણને પ્રોત્સાહન આપશે.